Trivedi, Ayurveda consultant, Porbandar. આપણે બધા દોષ વિશે જોયું, વધારે પડતું એના ઉપાય વિશે જોયું, બધું જોયું. તો હવે આપણે પંચકર્મ વિશે જોઈએ. પંચકર્મ એટલે શું? અત્યારે આપણે પંચકર્મ શબ્દ બધી જગ્યાએથી સાંભળીએ છીએ. પંચકર્મ એટલે શરીરની સંપૂર્ણ શુદ્ધતા, સંપૂર્ણ સંશોધન, શરીરને સંપૂર્ણ રીતે ચોખ્ખું કરવું, એનું નામ પંચકર્મ. અત્યારે આપણે કોઈ પણ રિસોર્ટમાં જઈએ, હોટલમાં જઈએ કે ગમે એ જગ્યાએ જઈએ, ત્યાં બધી જગ્યાએ એક હેલ્થ કેર સેન્ટર આપણને જોવા મળે છે. તો એનું કેટલું મહત્ત્વ હશે એ આપણે એના પરથી સમજી શકીએ છીએ. તો પંચકર્મ એટલે શું? એટલે પંચકર્મ એટલે પાંચ કર્મ, એ તો જાણે બધાને ખબર પડી જ જાય. તો સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન, વસ્તી અને વધારામાં નસ્ય, આ બધાને આપણે પંચકર્મ કહીએ છીએ. આ બધી અલગ અલગ પ્રકારની ચિકિત્સા છે. સ્નેહન ચિકિત્સા જુદી છે, સ્વેદન જુદું છે, વમન જુદું છે, વિરેચન જુદું છે, વસ્તી જુદી છે, નસ્ય જુદું છે. પણ એ બધાને એક ક્રમમાં જ કરવું જોઈએ કે પહેલાં સ્નેહન કરવું, પછી સ્વેદન કરવું, પછી વમન, પછી વિરેચન, પછી વસ્તી. એ પ્રમાણે એક ક્રમમાં આપણે બધું લેવું જોઈએ. ક્રમ વગર કોઈ પણ ચિકિત્સા આપણને હાનિકારક થાય છે. તો એ વસ્તુનું ધ્યાન રાખીને આપણે પંચકર્મ ચિકિત્સા કરવી જોઈએ. વધારે વિગત માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.